આ કોભાણમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા સિટી સર્વે જમીન માપણી વિભાગ સુડા જિલ્લા પંચાયત સહિતની સરકારી કચેરીઓમાં જઈને જમીન સંબંધિત ડોક્યુમેન્ટ્સ એકત્ર કરાયા હતા અધિકારીઓ આ ડોક્યુમેન્ટ્સની ખરાઈ કરી કોણે શું ભૂમિકા ભજવી અને કઈ રીતે સમગ્ર કારને અંજામ અપાયો તે અંગે ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો હતો સીઆઈડીની પ્રાથમિક તપાસમાં સાયલેન્સ ઝોનમાં કેટલાક પ્લોટની ઇમ્પેક્ટ ફી ભરાઈ ગઈ હોવાનું ખુલતા જમીન એને કરાઈ નથી તો ઇમ્પેક્ટ ફી કેવી રીતે ભરાઈ ગઈ તે દિશામાં તપાસ હાથ ધરાઈ હતી ખેતીની જમીનને બિનખેતીમાં તબદીલ કર્યા વિના અહીં ફાર્મ હાઉસ સાણી દેનારા જમીન માફિયાઓએ સરકારી તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડ્યું છે સીઆઈડીની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્ર સુરત સહિત રાજ્યભરમાં ચર્ચાનો ચકડોળે ચડેલા કોભાની તપાસ શહેરી ટાઈમના ડીવાય એસપી અનિરુદ્ધ કેપ્ટનને સોંપવામાં આવી હતી વગ ધરાવતા મોટા માથા આરોપીઓ હોય ઉપરી અધિકારીઓ તટસ્થ તપાસ થાય તે હેતુસર ઉપરી અધિકારીઓનો માર્ગદર્શન હેઠળ સીઆઈડી દ્વારા તપાસ ચાલી રહી હતી આ દરમિયાન ગુનો નોંધાયાના સાડા ચાર મહિના બાદ સીઆઈડી ક્રાઇમ આ કેસમાં પહેલો આરોપી પકડાયો છે અનંત પટેલ ચાર દિવસથી ઓશો આશ્રમમાં છુપાયો હતો સીઆઈડીની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્ર પુણેમાં કોરગામ વિસ્તારમાં આવેલા ઓશોના આશ્રમમાં સ્થાનિક પોલીસને સાથે રાખી શુક્રવારે રાત્રે દરોડા પાડ્યા મુખ્ય સરકારી પટેલને પકડી આજે અનંત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે ક્લાસ ટુ ઓફિસર અનંત પટેલ પોતાની સત્તાનો દુરુપયોગ કરી કરોડોના જમીન કૌભાંડમાં પાપનો ભાગીદાર બન્યો હતો સાયલેટ ઝોનની જમીનમાં ત્રણસો એકાવન બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા બે સરકારી જમીનના દસ્તાવેજો સાથે ચેડા કરીને બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં અહમ ભૂમિકા ભજવી હતી શું છે સેલેનઝોન કૌભાંડ સુરતના જાણીતા બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર રીતે સાઇલેનઝોનની પચ્ચીસો કરોડ રૂપિયાની અંદાજીત પાંચ લાખ ચોરસ મીટર જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી તેનું વેચાણ કર્યાના ખુલાસો થયા હતા કૌભાંડમાં પચીસો કરોડ રૂપિયાની જમીન ધંધો કરી લાભ લેવા કાવતરું રચ્યું હતું બિલ્ડરોની આ મંડળીએ એકસો પાંત્રીસ બોગસ પ્રોપર્ટી કાર્ડ નો ઉપયોગ કરીને સરકારી જમીનનો ખાનગી મિલકત તરીકે દર્શાવી વેચાણ કર્યું હતું જે મામલે શેડી દ્વારા ત્રણ જાન્યુઆરી બે ના રોજ એફઆઈઆર નોંધવામાં આવી હતી